નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો હું અભિષેક વાઘેલા અને જય કેરિયર એકેડમીના ડાયરેક્ટર પારસભાઈ સંઘવી આપની સાથે જોડાઈ ગયા છે અને આપનું જય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હમણાં જ તે Forest Guard ની એક્ઝામ લેવાની, જેની પ્રોવિઝનલ આન્સર કી બહાર પાડવામાં આવી અને આ પ્રોવિઝનલ આન્સર કી બહાર પડતાની સાથે જ તે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન આવ્યા છે કે સાહેબ, આમાં અમારો જવાબ સાચો હતો પણ જે મંડળ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે એ ખોટો છે અને ક્યાંક કંઈક એને વાંધો છે ને, તો વાંધા અરજી કંઈક એ સ્વરૂપે આપણે આ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ. તો પારસભાઈ, કંઈક વાંધા અરજી જેવું આવ્યું છે, શું છે એ આપણા વિદ્યાર્થી મિત્રોને જણાવશો ને?
સાહેબ, આઠ બે બે હજાર ચોવીસ થી સત્યાવીસ બે બે હજાર ચોવીસ, બરાબર છે, ત્યાં સુધી જે આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝ લેવાની, તેની અંદર દરેક શિફ્ટમાં અલગ અલગ પ્રશ્નો પેપરો લેવાના છે, બરાબર છે.
ઓકે ઓકે હા, બરોબર છે.
અને એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ પેપર દીધા તો એમાં ઘણામાં બેના સાચા જવાબ છે, કોઈ ખોટો જવાબ છે, કોઈ જવાબ સાચો હોય પણ એમને એવું લાગતું હોય કે આ સાચો નથી, આવું આવું પણ બની શકે, બરાબર છે.
હા હા ઓકે હા નથી, બરોબર છે, બની શકે.
એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક સ્પેશિયલ જે વાંધા અરજી માટેની એક પીડીએફ મૂકવામાં આવેલી હતી, બરાબર છે.
આવી છે. હા
એટલે પીડીએફ મૂકેલી છે અને વેબસાઇટ ઉપર આપણે લિંક દ્વારા આખું એક કરવાનું છે કે ભાઈ આ મારો વાંધો છે, લિંક દ્વારા ટૂંકમાં વેબસાઇટ ઉપર તમારે આ બધી વસ્તુઓ મૂકવાની છે.
હા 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 છે. હા, જોવાની છે.
પણ આ પીડીએફ છે ને સાહેબ, એ એટલા માટે આપેલી છે કે સામાન્ય વિદ્યાર્થીઓને સમજ મળે, બરાબર છે, કે ભાઈ આ કેવી રીતે અમારે વાંધા અરજી કરવી.
હા, બરોબર. ઓકે હા
પણ ઘણા બધા વિદ્યાર્થીઓને પીડીએફ મળી જાય તોય છતાં પ્રશ્નો છે કે કેવી રીતે કરવું હજી સમજાતું નથી, એટલે આપણે આ ખાસ વિડીયો લઈ આવ્યા છીએ.
હા, સાચી વાત છે. નથી એવા છીએ. અને આ પીડીએફ ક્યાંથી મળશે? આપણા કોઈ વિદ્યાર્થી મિત્રો જય કેરિયર ટેલિગ્રામ ચેનલમાં જોડાયેલા હોય તો એને ત્યાંથી આ પીડીએફ મળી જશે?
આપણે છે ને એની અંદર આ પીડીએફ પિન કરીને જ મૂકેલી છે, બરાબર છે.
સરસ, લ્યો, તો ત્યાંથી એના મળી જશે પીડીએફ.
આ સો ટકા પીડીએફ મળી જશે.
ઓકે, તો આની કંઈક છેલ્લી તારીખ હશે તો એના વિશે કંઈક પારસભાઈ માહિતી આપી દેજો, શું છે છેલ્લી તારીખ?
જો આ છે ને, આજે પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ માટે ઉમેદવારને જો વાંધો હોય તો તેમને તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં આ અરજી કરવાની રહેશે ને ત્રેવીસ ને પંચાવન સુધીમાં, બરાબર.
હમ ચોવીસ, હા, બરોબર. એટલે સત્તર તારીખ એની છેલ્લી છે,
હા, હવે એની છેલ્લી તારીખ સત્તર છે.
સત્તર છે,
સત્તર તારીખ સુધીમાં એને કઈ પણ વાંધો હોય તો એમને અહીંયા રજૂ કરવાનો છે, બરાબર છે.
બરોબર છે, એનું રહેશે. હા
બીજી એક વાત તમને અહીંયાથી અભિષેક વાત વાત કરી દઉં કે પ્રસિદ્ધ કરેલી આન્સર કીના જવાબમાં ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન કરવા ફરજિયાત છે.
હા, બોલો બોલો પારસભાઈ. ફરજિયાત છે, ઓનલાઈન કરવાની છે અરજી,
એટલે બીજા હા હા આ અરજી છે ને ભાઈ એ ઓનલાઈન કરવાની છે, એ ખાસ બાબત છે, એ ફરજિયાત છે.
ઓનલાઈન કરવાની છે. ઓકે,
એટલે બીજા કોઈ માધ્યમને ધ્યાનમાં લેવામાં આવશે નહીં.
નહીં,
ઘણીવાર ઉમેદવારો એવું હોય કે ગૌણ સેવા પસંદગી મંડળને લેટર દ્વારા લખીને મોકલતા હોય.
આપી શકે, પણ આમાં એ શક્ય નથી, આમાં ઓનલાઈન જ કરવું પડશે.
પણ હા, એમને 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 કીધેલું છે કે ભાઈ તમે ઓનલાઈન મોકલી દો અને અત્યારે ડિજિટલ ઇન્ડિયા છે તો આ બહુ સરળતાથી કામ પતી જાય.
હા હા હા, સાચી વાત છે, કમ થઈ શકે. તો હવે એની ઓનલાઈન વેબસાઇટ હશે પારસભાઈ, એની માહિતી લઈ લઈએ આપણે.
એક જ મિનિટ, એક જ મિનિટ અભિષેકભાઈ, બરાબર છે. આ ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકશે, બરાબર?
ઓકે
એ કોણ કરી શકશે? જે હાજર રહેલ ઉમેદવાર છે ને સાહેબ,
ઓકે, એટલે એને પરીક્ષા આપેલી હોવી જોઈએ,
હા, પરીક્ષા જેને આપેલી છે ને એ જ આની અંદર વાંધા સૂચન રજૂ કરી શકશે.
કરી શકશે.
બીજો એક પ્રશ્ન છે કે ભાઈ કોઈ વ્યક્તિ એમ કે અમારે પાંચ પ્રશ્નમાં ભૂલ છે, સાત પ્રશ્નમાં ભૂલ છે, તો એકથી વધુ પ્રશ્ન વાંધા સૂચન રજૂ કરી શકાશે.
હમ હા હા, કરી શકશે. એટલે ગમે એટલા એને પ્રશ્ન લાગતા હોય, દસ લાગતા હોય, બાર લાગતા હોય, તો એટલામાં કરી શકશે.
હા, બસ, એટલે ઈ એમાં પણ કરી શકશે. બીજું જોઈ લ્યો સાહેબ કે ઉમેદવારે પોતાની આન્સર કી કમ રિસ્પોન્સ શીટમાં દર્શાવેલ ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચન ઓનલાઈન.
ઓકે.
આ જે ક્વેશ્ચન આઈડી વાળો પ્રશ્ન છે એ આપણે આગળ હમણાં જોઈએ જ છીએ, બરાબર છે.
હા, ઓકે.
પણ આ પ્રોવિઝનલ આન્સર કી મળે તો જ એને ક્વેશ્ચન આઈડી મળશે, અને ક્વેશ્ચન આઈડી તો એમને પ્રોવિઝનલ આન્સર કી જોઈ હોય ત્યારે જ નક્કી કરી શકે ને.
હા, ઓકે. હા હા, સાચી વાત છે.
પણ એમાં ક્વેશ્ચન આઈડી નાખવાનો છે એ પણ એમના માટે મહત્વની. આપણે આગળની જે સ્લાઇડ છે એમાં આની પણ માહિતી જોશું.
હા, એનું આપણે વિગતવાર જોશું માહિતી.
હા હા
ઓકે, તો હવે વેબસાઇટ વિશે માહિતી લઈ લઈએ આપણે. તો આ વેબસાઇટ છે પારસભાઈ, બરોબર ને?
હા, જે આ લિંક છે ને, તમને જો પીડીએફ મળી જાય તો એની અંદર તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તરત જ આ વેબસાઇટ વેબસાઇટ ખુલી જશે.
હમ હા, તરત જ આ વેબસાઇટ ખુલી જશે અને આમાં ઉમેદવારે પોતાનો કન્ફર્મેશન નંબર, પાસવર્ડ એટલે કે એની ડેટ ઓફ બર્થ અને આ કેપ્ચા કોડ નાખવાનો છે, બરોબર? એ લોગિન કરશે એટલે એના પછી આવું કંઈક પેજ જોવા મળશે,
હા હા, બસ બસ સેમ આ જે બરાબર છે.
બરોબર છે? હા, હવે આમાં એ લોકોએ બધી માહિતી આપેલી જ છે પારસભાઈ, બરોબર છે, કે ઓબ્જેક્શન ફોર્મ શું છે, પ્રોવિઝનલ આન્સર કી શું છે, બરોબર છે?
હા, એને એને અહીંયા ત્રણ ત્રણ સ્ક્રોલ આપેલા છે, બરાબર છે.
હા
આ એમની એપ્લિકેશન ડિટેલ છે, આ આપણે પીડીએફ છે એટલે.
હા હા
બાકી અહીંયા ઉમેદવારના પોતાના કન્ફર્મેશન નંબર એ દેખાડશે, રોલ નંબર એ દેખાડશે, એને કે દિવસે ટેસ્ટ આપી હતી એ પણ અહીંયા બતાડશે, કઈ શિફ્ટમાં એની ટેસ્ટ હતી, હા, અને એપ્લિકેશનનું નામ, આ બધી વસ્તુઓ એને એપ્લિકેશન ડિટેલની અંદર પહેલા બતાડવાના જ છે, બરાબર છે.
હા, નંબર દેખાડશે, એનું ના હમ એ પણ દેખાડશે. બરોબર બરોબર. હા,
પછી વિદ્યાર્થીએ આ પ્રોવિઝનલ આન્સર કી પોતાની મેળવી લેવાની રહેશે એકવાર.
રહેશે. હા, એટલે એની ઉપર હું ક્લિક કરીશ એટલે મને છે ને અહીંયા દેખાડશે કે પ્રોવિઝનલ આન્સર કી, તો તમે આ જોવા માટે અહીં ક્લિક કરો, બરોબર છે?
હા, એટલે સેમ સેમ જો આવી ટેબ ખુલશે અને અહીં ક્લિક હરનો ઓપ્શન છે, એટલે તમારું આખું પેપર જનરેટ થઈ જશે.
આવી ટેબ ખુલશે, ઓપ્શન આવશે. ઓકે, અને પેપર જનરેટ થઈ જાય એટલે આવું કંઈક દેખાડશે ત્યારબાદ, બરોબર છે?
હા હા
કે આમાં પોતાનો એપ્લિકેશનનો નંબર હશે, ભાઈનો ફોટો હશે, બરોબર છે?
હા,
જે તે સમયે પરીક્ષા દેવા ગયા છે ત્યારનો ફોટો હશે, બરોબર?
જે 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 ફોટો એમને અપલોડ કરેલો હશે પેલા ફોર્મ ભરતી વખતે એ પણ હશે, અને અહીં જે પરીક્ષા દેવા ગયા ત્યારે ફોટો હશે એ પણ હશે.
હા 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 હા, અને આમાં એ લોકોએ કીધું જ છે કે આ છે તમારે સેવ એઝ પીડીએફ કરી લેવાનું છે.
હા, અને એની પ્રિન્ટ પણ કાઢી શકાશે.
હા હા, રાઈટ.
બરાબર છે.
હા, અને પછી આગળ જાશું એટલે આપણને આમાં જોવા મળશે કે તમારો ઓબ્જેક્શન કયા ક્વેશ્ચનનો છે.
હા, એટલે પછી તમારે સીધું ઓબ્જેક્શન ફોર્મ ઉપર જવાનું છે અને વાંધા સૂચના રચના પેલા સ્ક્રીન પર રજૂ થતી સૂચનાઓ વાંચવી જરૂરી છે.
બરોબર છે, ચાલ્યા જવાનું છે, જરૂરી છે,
એટલે આવી તમને આખી સ્ક્રીન મળશે.
મળશે. બરોબર. અને પારસભાઈના પછીના સ્લાઇડમાં આખું આપણને જે ફોર્મ છે ઓબ્જેક્શનનું એ મળી જશે, જેમાં એપ્લિકેશનનું નામ છે, જે પણ વિષયનું નામ છે, ડેટ ઓફ એક્ઝામ છે, અને એ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે જે તમે કીધું એમ ક્વેશ્ચન આઈડી વાળી વસ્તુ.
હા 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 હા, જે ક્વેશ્ચન આઈડી વાળી વાત છે, બરાબર છે.
હા હા
આ તો બધું કોમન જ છે સાહેબ, બરાબર છે.
હા
અહીં એમને એમનો ક્વેશ્ચન આઈડી એટલે કે તમારા ક્વેશ્ચનનો એક આઈડી આપેલો છે.
હા હા
દરેક વિદ્યાર્થી મિત્રો અત્યારે પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, એને કોડિંગ ડીકોડિંગ જેવો કન્સેપ્ટ આવડતો હોય છે, બરાબર છે.
હા હોવો જોઈએ.
એટલે કે એક ક્વેશ્ચનનો કોડ આપેલો છે, સામાન્ય ભાષામાં કહું તો.
હા હા, સાચી વાત છે.
તમે અહીં ક્લિક કરશો, આ જે પોઈન્ટ છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા પેપરમાં જેટલા પ્રશ્નો હશે એના ક્વેશ્ચન આઈડી તમને અહીં દેખાડવામાં આવશે, એટલે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે.
હમ હમ દેખાશે. હા, એ તો પારસભાઈ ક્વેશ્ચન આઈડી વાળી વાત કરી આપણે, તો હવે એના વિશે માહિતી લઈ લઈએ.
હા, બરાબર.
તો હવે આવું કંઈક વિદ્યાર્થી મિત્રોને જોવા મળશે, તો આમાં ક્વેશ્ચન આઈડી ની માહિતી આપી દો.
હા, એમને એમને જ્યારે પેપર એમને જ્યારે આ પેપર જનરેટ કરશે ને એટલે એને આવું પેપર જોવા મળશે, અને આ પેપરની અંદર કયો સાચો આન્સર છે કયો ખોટો છે અહીંયા એને જોવા મળશે, બરાબર છે.
હા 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 હા, જોવા મળશે.
અને સાથે સાથે અહીં પહેલા જે છે ને ક્વેશ્ચન આઈડી હશે, બરાબર છે.
ઓકે.
અને આ જે A B C D option છે, ઓપ્શન એક બે ત્રણ ચાર, બરાબર, એના પણ અહીંયા શું આપેલા છે સાહેબ, બધા એના એના પણ આન્સર આઈડી આપેલા છે, બરાબર છે.
હા હા, આન્સર આઈડી આપેલા છે. હા,
એટલે આ બંનેની જરૂર એમને પડશે.
પડશે.
એટલે કે માની લો કે જે પ્રશ્નની અંદર, બરાબર છે, એમને ક્વેશ્ચનમાં પ્રોબ્લેમ છે, બરાબર છે, તો એ ક્વેશ્ચનમાં સાચો આન્સર આઈડી કયો છે અને ખોટો આન્સર આઈડી કયો છે એ એમને એક જગ્યાએ લખી લેવું પડશે.
હમ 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 પડશે.
એટલે જ્યારે માની લો કે સબમિટ કરશે તો એ બંને વસ્તુ લખ્યું હશે તો સામેવાળા વ્યક્તિને ક્લિયરન્સ ખબર પડશે કે આમાં શું પ્રશ્ન છે સાહેબ.
હમ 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 હા, ઓકે
એટલે આ બહુ મહત્વનો મુદ્દો રહેશે.
છે. ઓકે ઓકે તો હવે પારસભાઈ સાથે સાથે એ જ્યારે નાખશે ત્યારે એ બધી વસ્તુ એને આમાં નાખવાની રહેશે, બરાબર?
હા હા સર,
તમે સમજાવ્યું એ મુજબ અહીં ક્વેશ્ચન આઈડી આપેલું છે ત્યાં ક્વેશ્ચન આઈડી, અને જે કરેક્ટ આન્સર છે જે આન્સર આઈડી આપેલું છે ત્યાં, અને એને ફાઇલ અહીં અપલોડ કરવાની રહેશે, બરોબર છે?
હા રહેશે. હા સાહેબ, આમાં છે ને એવું છે કે અહીં જે ક્વેશ્ચન આઈડી આપેલું છે તમે ક્વેશ્ચન આઈડી સિલેક્ટ કરો છો, બરાબર છે, તો એ સિલેક્ટ થઈ જાય, બરાબર.
ઓકે. હમ હમ
પછી એને નેચર ઓફ ઓબ્જેક્શન આપેલું, બરાબર છે.
ઓકે, બરોબર.
તો એ નેચર ઓફ ઓબ્જેક્શન છે એમાં અલગ અલગ વાત છે કે ભાઈ સાચા જવાબ છે, ખોટા જવાબ છે, એ આપણે હમણાં એક સ્લાઇડ સ્વરૂપે પણ જોઈએ, બરાબર છે.
હમ ઓકે. હા, ઓકે, જોશું. હા હા.
અને બીજો મુદ્દો સાહેબ, આજે કરેક્ટ આન્સર કે એટલે સાચો જવાબ કયો છે એ તમારે ત્યાં એટલે આન્સર કી લખવી પડશે.
હમ હા, કેવું પડશે? હા
સેકન્ડ થિંગ, અહીંયા કાંઈ રિમાર્ક્સ તમારે લખવી હોય, એક્સપ્લેનેશન દેવાનું હોય તો અહીંયા એક્સપ્લેનેશન દઈ દેવાનું રહેશે અને એક્સપ્લેનેશન દેવું જરૂરી છે, બરાબર છે.
હા, કઈ એક્સપ્લેનેશન દેવું. હા હા, જરૂરી છે. હા
અને સાથે સાથે એની અંદર આ જે પરીક્ષા, આ જે મુદ્દો છે, બરાબર છે, કે ભાઈ આ જવાબ ખોટો છે એવું આમ આપણે સીધું તો કેમ કીધું, એના માટે કંઈક પુરાવો દેવો પડે ને, બરાબર છે.
હા હા હા, રાઈટ, સાચી વાત છે. પુરાવો તો દેવો જ પડે, સો ટકા વાત સાચી.
એના માટે એ પુરાવો જે હોય, બરાબર છે, અહીંયા ક્લિક અપલોડ કરી અને એનો ફોટો મૂકવાનો રહેશે.
હમ હમ રહેશે. હા
અને જે અહીંયા છે ક્લેરિફિકેશન, એમાં પણ તમારે લખવું પડશે કે ભાઈ ધોરણ છ ની સમાજ વિજ્ઞાનની સામાજિક વિજ્ઞાનની ટેક્સ્ટ બુક, પેજ પાઠ નંબર ત્રણ અને પેજ નંબર ચૌદ ઉપર આ એક એક્ઝામ્પલ તરીકે, બરાબર, આવી રીતે એને લખવાનું રહેશે.
હા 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 હા, સાચી વાત છે. હા, એટલે વિગતવાર એને પ્રોપર સમજાવવું પડશે, માહિતી આપવી પડશે.
હા, અને સાહેબ ત્રણથી વધારે પુરાવા નથી આપવાના, એ ખાસ સૂચન છે, બરાબર છે.
બરોબર. હા હા હા, આમાં લખ્યું છે જો,
અને બીજી વાત પણ લખી લ્યો સાહેબ, બરાબર છે, કે ચારસો કેબીની મર્યાદામાં વંચાય તેવી રીતે પીડીએફ, જેપીજી કે જીપીએજી ફાઇલ અપલોડ કરવાની રહેશે.
જેપીજી જેપીજી રહેશે.
અને જો મેં તમને કીધું ને સાહેબ કે ત્રણ ડોક્યુમેન્ટ આધાર પુરાવા તરીકે અપલોડ કરી શકશે.
હા, અપલોડ કરી શકશે. અને તમે કીધું એ છે પુસ્તકનું નામ, એનો પેજ નંબર, લેખકનું નામ નું, બરોબર.
હા, લેખકનું નામ, પ્રકાશકનું નામ, સરનામું, આ બધું અહીંયા,
એટલે ટૂંકમાં બધી એને માહિતી પેલા દેવી પડશે.
હા, આવી રીતે કરવાનું છે સાહેબ, બરાબર.
બરોબર છે. અને એ ડોક્યુમેન્ટ, આ તમે જે ત્રણની વાત કરી તો આ ત્રણ ડોક્યુમેન્ટ આવી ગયા જે ફાઇલ.
હા હા
તો પારસભાઈ, આ વસ્તુની માહિતી આપણે વેબસાઇટ સ્વરૂપે જોઈ લઈએ એટલે વિદ્યાર્થી મિત્રોને વધારે આઈડિયા આવી જાય
હા, એકવાર એમને થોડુંક લાઈવ જેવું આપણે બતાડી દઈએ કે ભાઈ આવી રીતે હોય છે.
લાગે. હા, તો અહીં આપણે છે ને ટેપ ખોલેલી જ છે, બરોબર.
હા,
આ આપણે એક પ્રોવિઝનલ આન્સર કીનું પેપર ખોલેલું છે, બરોબર, કોઈક વિદ્યાર્થી મિત્રનું.
બરાબર છે.
તો આમાં જોઈ શકો છો કે એમાં જે પણ જવાબ આપેલા છે, સામે ક્વેશ્ચન આઈડી આપેલા છે, તમે વાત કરી રીતે.
હા, જો સાહેબ અહીં ક્વેશ્ચન આઈડી છે, બરાબર છે.
હા
પછી અહીં બીજો આન્સર ઓપ્શન આઈડી છે, જોયું, એટલે કે આન્સર આઈડી સામાન્ય ભાષામાં કહું તો, બરાબર.
હા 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 હા
આ જે સાચા જવાબ આપેલા છે કે જો અહીંયા એ પણ લખેલો છે ચૂઝ ઓફ ઓપ્શન ફોર, બરાબર.
હા
તમે કયો કર્યો તો સાચો કયો પડ્યો, ખોટો કયો પડ્યો, કે તમામ માહિતી તમે જ્યારે ડાઉનલોડ કરી હશે એમાં છે જ.
હા, ઓકે. અને સાથે સાથે જ્યારે ઓબ્જેક્શનની વાત આવશે તો એ વસ્તુ પણ આપણે આપેલી છે, તમે કીધું એ રીતે, બરોબર છે.
હા
જેમ કે પહેલા અહીં ક્વેશ્ચન આઈડી સિલેક્ટ કરવું પડશે આપણે. જો ક્વેશ્ચન આઈડી સિલેક્ટ કરશો એટલે આપણને નંબર દેખાડશે કયા નંબરનો ક્વેશ્ચન છે, બરોબર.
હા હા
પર્ટિક્યુલર માની લ્યો કે હું આ ક્વેશ્ચન સિલેક્ટ કરું છું એટલે મને ટાઈપ્સ ઓફ ઓબ્જેક્શનની ટેબ ખુલશે, તો એમાં ટાઈપ્સ ઓફ ઓબ્જેક્શન કરીશ એટલે એમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો જોજો, આમાં ખાસ આપેલું છે કે પ્રશ્ન ભૂલથી ભરેલો છે, અભ્યાસક્રમ બહારનો છે, પારસભાઈ તમે કીધું એમ કે બધા વિકલ્પો ખોટા છે, કે એકથી વધુ જવાબો સાચા છે, તો કોઈ એક ઓપ્શન સિલેક્ટ કરો એટલે વધારે આઈડિયા આવી જાય.
હા, એની અંદર,
ઓકે, તો જો આ એક ઓપ્શન સિલેક્ટ કર્યો તો આપણે આ જે આન્સર આઈડીની તમે વાત કરી એ પણ આમાં આવી ગયું, બરોબર.
હા, અને એની ક્લેરિફિકેશન પણ અહીંયા આપવાનું.
હા, અને જે પણ click here to document upload છે એની ઉપર ક્લિક કરશું એટલે આ જે ત્રણ ડોક્યુમેન્ટની આપણે વાત કરી તે મુજબ થઈ જશે, બરોબર છે.
હા
તો વિગતવાર આપણે આ વસ્તુની સમજૂતી લીધી.
હા, બસ. અને છે ને સાહેબ, વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચન છે કે જેટલા લોકો પરીક્ષા ભરવા ગયા છે અને એમને આમાં કોઈ ઓબ્જેક્શન હોય તો પોતે ઓબ્જેક્શન ભરે જ, બરાબર છે.
હા હા. હમ હા હા, સાચી વાત છે.
માહિતી મેળવી અને જો ખોટો જવાબ હોય, ડબલ જવાબ આવી ગયા હોય, બરાબર છે, તો આ જે છે, બરાબર છે, વાંધા અરજી તો એ ખાસ કરે અને એવું ના સમજે કે કોઈ બીજા વિદ્યાર્થી કરી દેશે તો આપણે ચાલશે.
હમ હમ
સાહેબ, આપણે વાંધા અરજી આપણા ફોર્મ માટે આપણે વાંધા અરજી કરવી જરૂરી છે.
કરવી પડે છે. હા, અને એક એક માર્કની કિંમત છે એક્ઝામમાં.
હા સાહેબ, એક એક માર્કે જિલ્લો ને તાલુકો ફરી જાય, બરાબર છે.
હા, સાચી વાત છે.
સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની અંદર એક એક માર્કે જિલ્લો અને તાલુકો ફરી જાય જોબ મળવામાં, બરાબર છે.
હમ ફરી જાય છે. હમ હમ હમ
તો આનું ખાસ સૂચન છે. આ વાંધા અરજીનો વીડિયો તમને અમે બહુ સરળતાથી સમજાવવાની કોશિશ કરી છે, તો તમને સમજાઈ ગયો હશે, બરાબર છે. આવા અવાનવા વીડિયો જોતા રહો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
Thank you very much.